કોંગ્રેસની અંદર હાઈકમાન્ડ તો એમ જ કે છે, જે જાય ને એને મનાવવાના ના હોય. અને હું પર્સનલી એવું માનું છું કે જે જતો હોય ને એને તો ઓમ શાંતિ, રેસ્ટ ઇન પીસ એવું જ કરી દેવું જોઈએ. જે લોકો કોંગ્રેસ છોડીને જઈ રહ્યા છે એમને કોંગ્રેસે આટલા વર્ષોમાં મોટા પદ આપ્યા છે, એમનું કરિયર જ કોંગ્રેસમાં બન્યું છે, એમનું નામ જ કોંગ્રેસમાં બન્યું છે. દેશના પ્રધાનમંત્રી મોટું કૌભાંડ કરીને ઇલેક્ટોરલ બોન્ડનો હિસાબ નથી આપતા, એવા પ્રધાનમંત્રીની પાર્ટીની શું નીતિમત્તા હોઈ શકે? અંતરાત્મા રાત્રે 2:30 વાગે જાગે છે અને તરત સવારે જ એ લોકોનો અંતરાત્મા જે જાગેલો હોય છે એ મરી જાય છે. બિહારની અંદર પપ્પુ યાદવની મોટી પાર્ટી એ કોંગ્રેસમાં જોડાઈ રહી, ઝારખંડમાંથી પણ કેટલાક લોકો કોંગ્રેસમાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કોંગ્રેસમાંથી આયેલા શક્તિશાળી નામી નેતાઓ માટે ગાભાથી એમની ખુરશીઓ સાફ કરવા માટે એમને રાખ્યા છે. મને લાગે છે કે હવે નરેન્દ્ર મોદીની એક એવું સ્ટેજ આવી ગયું છે કે એમણે હવે ભારતીય જનતા પાર્ટીના ઓરિજિનલ નેતાઓને ખાતરી આપવી પડશે કે હું પણ તમને 33% આરક્ષણ આપું છું. હું ભલે વિપક્ષી પાર્ટીઓને તોડીશ, એમના સંસદને તોડીશ, એમના વિધાયકોને તોડીશ, આખી સરકાર ઉથલાવી દઈશ, એમાંથી આવતા નેતાઓને હું ટિકિટો પણ આપીશ, પણ તમને પણ હું આશ્વાસન આપું છું કે હું તમને પણ જે મહિલાઓને મેં લોલીપોપ આપી છે ને એવી રીતે 33%ની લોલીપોપ આપીશ, તમને પણ હું ટિકિટો આપીશ. ઝારખંડના મુખ્યમંત્રીને જેલમાં નાખવા પડતા હોય, દિલ્હીના મુખ્યમંત્રીને જેલમાં નાખવા પડતા હોય, એમણે વિધાયકોને ખરીદવા પડતા હોય, એમણે મમતા બેનર્જીને ધમકી આપવી પડતી હોય, એમણે લાલુ પ્રસાદને ધમકી આપવી પડતી હોય, એમણે અખિલેશ યાદવને ઈડીના સમન્સ મોકલવા પડતા હોય, તો તમે 400 સીટ લાવવાના છો, 400 સીટ પાર છે, તો પહેલા તમે તમારી વાત કરો ને કે તમારી પાર્ટીમાં એવું તો શું છે કે તમે સાચવી નથી શકતા, તમને ડર લાગી રહ્યો છે, તમને હાર તમે જોઈ ગયા છો, એટલા માટે તમે કોંગ્રેસની અંદર આ ભાંગતોડ કરી રહ્યા છો. 272ની જગ્યાએ 370 અને 400 સીટોના ઢોલ નગારા પીટી રહ્યા છે, પરંતુ આ ઢોલ નગારા આ વખતે ફાટી જવાના છે એ હકીકત છે. પ્રધાનમંત્રી જયારે જવાબ ના આપતો હોય તો પછી આવા નાના નાના મોટા નેતાઓની પાસેથી શું એક્સપેક્ટેશન રાખવાની અને જનતા એમની પાસેથી શું એક્સપેક્ટેશન રાખશે?
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સર. અત્યારે વાત કરીએ તો વિધાનસભાની જે પેટા ચૂંટણી થવાની છે, જેટલા પણ નેતા કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે અથવા તો અપક્ષમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે, એની જાહેરાત કરી દેવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારોની સૂચિ પોતાના પેટા ચૂંટણી માટે જાહેર કરી છે. એમાં જેટલા પણ ઉમેદવારો છે કોંગ્રેસમાં હતા એ 4 છે, એક અપક્ષમાંથી છે વાઘોડિયાથી. હવે આ બધું જ્યારે ચાલી રહ્યું છે ત્યારે કોંગ્રેસનો પક્ષ જાણવો હતો કે કોંગ્રેસનું આ મામલે શું કહેવું છે, એટલા માટે જ આપની સાથે સાગરભાઈ શાહ ઉપસ્થિત છે. સાગરભાઈ, વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સાગરભાઈ, એક ગંભીર પ્રશ્ન તમને એ પૂછવો છે, કારણ કે આ જે બધા જ નેતા છે, ચાહે અર્જુન મોઢવાડિયા હોય, વિજય ચાવડા હોય, એના સિવાય આપણે ખંભાતની બેઠકના ધારાસભ્ય હોય કે કોઈ પણ હોય, આ જ્યારે કોંગ્રેસમાં છે ત્યારે એમને વાંધો શું આવ્યો કે પછી એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, એની પાછળના કારણો શું છે? શું તમે તમારા ધારાસભ્યો સાચવી નથી શકતા?
જુઓ, એના કારણ તો એ લોકો જ આપી શકે જે લોકો પાર્ટી છોડીને ગયા છે, બરાબર છે? ભારતીય જનતા પાર્ટીમાં એવું છે કે કેટલાક લોકો છોડીને જાય છે તો એમને બેસાડીને કદાચ સમજાવવામાં આવે છે કે ડરાવવામાં આવે છે કે ધમકાવવામાં આવે છે. એમનો અંતરાત્મા રાત્રે 2:30 વાગે જાગે છે કે ભાઈ મારે હવે ભારતીય જનતા પાર્ટી છોડી દેવી છે, અને ઓનલાઈન ટ્વિટર ઉપર કે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર એ લોકો રેઝિગ્નેશન આપી દેતા હોય છે અને તરત સવારે જ એ લોકોનો અંતરાત્મા જે જાગેલો હોય છે એ મરી જાય છે. પરંતુ કોંગ્રેસમાં એવું નથી. કોંગ્રેસ એવું માને છે કે જે જઈ રહ્યો છે એનું કોઈ કારણ છે. જો સાચું કારણ હોય, એને કોઈ પદ જોઈતું હોય, એને કોઈ ચૂંટણી લડવાની ઈચ્છા હોય, એને કોઈ પર્ટિક્યુલર જગ્યાએથી ચૂંટણી લડવાની ઈચ્છા હોય, તો એની ચર્ચાઓ તો હાઈકમાન્ડ જોડે થતી જ હોય છે. અને જો એ એને લાયક હોય, એનો ભૂતકાળ જોઈએ, એનું જો કરિયર જોઈએ, એણે જે પ્રમાણે કામ કર્યું હોય ભૂતકાળમાં, જો એમાં એ ખરેખર લાયક હોય તો એને કોંગ્રેસમાં ટિકિટ મળે જ છે. પરંતુ છતાંય કોંગ્રેસ છોડીને જો એ લોકો જઈ રહ્યા છે તો એ એમના પર્સનલ કારણો હોઈ શકે. જેટલા પણ લોકો ગયા છે એના પર્સનલ કારણો બહાર મીડિયામાં આવ્યા છે, હું એમાં પડવા નથી માંગતો. હોઈ શકે કે એ લોકોએ કંઈ ખોટા કામ કર્યા હોય, કરપ્શન કર્યું હોય પર્સનલી પોતાના લેવલ ઉપર, અથવા તો એમની ઉપર કોઈ એવી લાચારી આવી ગઈ હોય કે એમણે પક્ષ છોડવો પડ્યો હોય. પરંતુ એવું નથી કે એમને પદ તો જેટલા લોકો ગયા છે એ બધાના મોટા જ છે કોંગ્રેસમાં. તમે સમજો કે જે લોકો કોંગ્રેસ છોડીને જઈ રહ્યા છે એમને કોંગ્રેસે આટલા વર્ષોમાં મોટા પદ આપ્યા છે, એમનું કરિયર જ કોંગ્રેસમાં બન્યું છે, એમનું નામ જ કોંગ્રેસમાં બન્યું છે. એટલા માટે તો એ મોટા નેતાઓને આ ભારતીય જનતા પાર્ટીના લોકો લઈ જઈ રહ્યા છે. કેમ સામાન્ય કે નાના નેતાઓને નથી લઈ જઈ રહ્યા? કેમ માત્ર મોટા માથાઓને જ પકડી રહ્યા છે? એટલે આ તો ભારતીય જનતા પાર્ટીની નીતિ છે. જ્યારે એમનું ટોપ લેવલ હાઈ કમાન્ડ, દેશના પ્રધાનમંત્રી મોટું કૌભાંડ કરીને ઇલેક્ટોરલ બોન્ડનો હિસાબ નથી આપતા, એવા પ્રધાનમંત્રીની પાર્ટીની શું નીતિમત્તા હોઈ શકે? એમણે કીધું કે હું 370 લાવીશ, 400 પાર લાવીશ, તો આટલો બધો ડર કેમ લાગે છે? કેમ કોંગ્રેસના નેતાઓને તોડી તોડીને વિધાનસભાની ટિકિટો અને લોકસભાની ટિકિટો આપી રહ્યા છો તમે? એ બધા તો નામી છે, એમની પાસે તો નામ છે, કોંગ્રેસે નામ કર્યું છે એ લોકોનું. તો એ લોકો જે જઈ રહ્યા છે એનું કારણ એવું નથી કે કોંગ્રેસ સાચવી નથી શકતી. એ સાબિત થાય છે કે કોઈક ને કોઈક એવું એમનું પર્સનલ રીઝન છે જેના કારણે એ લોકો કોંગ્રેસે નામ આપ્યું, ઇજ્જત આપી, આબરૂ આપ્યું, પદ આપ્યું, ટિકિટો આપી, છતાંય તમે જુઓ હમણાં જ રોહન ગુપ્તાની વાત કરીએ, છેલ્લો દાખલો લઈએ તો એમને તો ટિકિટ આપેલી હતી ને, તો જો એમણે ત્યાં જઈને ટિકિટ જ લેવી હોય તો ટિકિટ તો અહીંયા પણ મળેલી હતી. તો એ સાબિત થઈ જાય છે કે આ લોકો પદ કે ટિકિટ માટે નથી જઈ રહ્યા, પરંતુ એમના કોઈ પર્સનલ કારણો છે, એની મજબૂરી છે, એની લાચારી છે. એમણે કંઈક એવું કર્યું છે જીવનમાં કે જેથી ત્યાંથી આવેલી ધાકધમકીઓ કે દાદાગીરી એના ઉપર એ લોકોએ લાચાર બનીને આ મોટી પાર્ટી છોડીને જઈ રહેવું પડે છે. એટલે કોંગ્રેસની અંદર હાઈકમાન્ડ તો એમ જ કે છે, જે જાય ને એને મનાવવાના ના હોય. અને હું પર્સનલી એવું માનું છું કે જે જતો હોય ને એને તો ઓમ શાંતિ, રેસ્ટ ઇન પીસ એવું જ કરી દેવું જોઈએ. અને અમારા કોંગ્રેસના જેટલા બી નેતાઓ ગયા છે ને, એમના તો મેં મારા સોશિયલ મીડિયા ઉપર ફોટા મૂક્યા છે અને ઓમ શાંતિ લખી જ દીધું છે. So we don't go to explain them. એમને જવું હોય તો જાય. રાહુલ ગાંધી પોતે જ કહે છે કે જેને જવું હોય એ જઈ શકે છે, દરવાજા ખુલ્લા છે અને જે લોકોને આવવું હોય એ લોકો માટે welcome છે, જે જાય એમના માટે ભીડ કમ છે. બરાબર છે? એટલે કોંગ્રેસમાં કોંગ્રેસના હાઈકમાન્ડ કોંગ્રેસના નેતાઓને સાચવી નથી શકતા, એ પોસિબલ જ નથી, કારણ કે એ બધાની પાસે નામ, ઇજ્જત, આબરૂ અને મોટા પદ છે જ. તો એ લોકો પદ માટે જ જઈ રહ્યા છે એ સાચી વાત નથી. એના કેટલાક રીઝન હોઈ શકે. અત્યારે હાલ આખા ભારતમાં તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીમાંથી બી કેટલા લોકો કોંગ્રેસમાં આવી રહ્યા છે. તમે જુઓ, હરિયાણાના મોટા નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાં જોડાઈ રહ્યા, બિહારની અંદર પપ્પુ યાદવની મોટી પાર્ટી એ કોંગ્રેસમાં જોડાઈ રહી, ઝારખંડમાંથી પણ કેટલાક લોકો કોંગ્રેસમાં આવી રહ્યા છે. તો આ તો પોલિટિક્સની એક સિઝન આવી છે. જેમ પેલો વરસાદની શરૂઆત થાય ને પેલા ટેડપોલ દેડકાઓ બની બનીને બહાર કૂદવા નીકળી પડે ને, એવી રીતે આ ઇલેક્શનની સિઝન આવી છે. એમાં જે લોકો દેશ માટે કામ નથી કરતા, જે લોકો માત્ર પોતાના કરિયર માટે કામ કરે છે, જે માત્ર પોતાનું ભલું ઈચ્છે છે પરંતુ દેશના લોકોનું ભલું નથી ઈચ્છતા, એવા બધા લોકો ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાં પણ આવશે અને કોંગ્રેસના લોકો ભારતીય જનતા પાર્ટીમાં પણ જઈ શકે છે. પરંતુ જે લોકો સાચા છે, જે લોકો દેશ માટે કામ કરી રહ્યા છે, જે લોકો નિષ્ઠાવાન છે, જેમ કે અમારા ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની વાત કરું, રાજસ્થાનની અંદર કોંગ્રેસના અશોક ગેહલોત જેવા નેતાની વાત કરું, સચિન પાયલોટ જેવા નેતાની વાત કરું, તો આવા તમામ લોકો જે કોંગ્રેસમાં છે એ લોકો કોંગ્રેસ માટે લડી રહ્યા છે. અને કોંગ્રેસ 138 વર્ષથી માત્ર ને માત્ર એમની વફાદારી, એમની લોયલ્ટી, એમની નિષ્ઠા અને એમની પ્રમાણિકતાથી આ કોંગ્રેસમાં રહ્યા છે. એટલે જે જઈ રહ્યા છે એને કોંગ્રેસ સાચવી નથી શકતી એવું તમે ના કહી શકો, કારણ કે એવી રીતે ભાજપમાંથી પણ આવી રહ્યા છે. તમે જુઓ કે વડોદરામાં ભારતીય જનતા પાર્ટીના બે નેતાઓ કેતન ઇનામદાર અને રંજનબેન, એમનો શું ઇસ્યુ થયો એ બધા જાણે છે. સાબરકાંઠામાં બી ભીખાજી ઠાકોરને ઉતાર્યા હતા, એમને ઉતારવા પડ્યા અને અત્યારે બીજા બેન લાવ્યા છે, એમનો પણ ઇસ્યુ ચાલે છે. પુરુષોત્તમ રૂપાલાએ જે ભાંગરો વાટ્યો અને માફી માંગવી પડી, પરંતુ હજી પણ ક્ષત્રિય સમાજ શાંત નથી પડ્યો. એ તો એવું જ કહી રહ્યો છે કે આમને તો હવે હટાવવા જ પડશે. પછી જે રાજેશ ચુડાસમા છે કદાચ જુનાગઢથી, એમનો પણ વિરોધ થઈ રહ્યો છે. તો આ ભારતીય જનતા પાર્ટીની અંદર જ પોતાના નેતાઓ પોતે સાચવી નથી શકતા અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કોંગ્રેસમાંથી આયેલા શક્તિશાળી નામી નેતાઓ માટે ગાભાથી એમની ખુરશીઓ સાફ કરવા માટે એમને રાખ્યા છે, એમની લાલ જાજમ એમના માટે પાથરવા માટે રાખ્યા છે. આજે ભારતીય જનતા પાર્ટીમાં એટલો અસંતોષ છે કે ભારતીય જનતા પાર્ટીમાં પાયાના નેતાઓનું એટલું અપમાન થઈ રહ્યું છે, વર્ષોથી કામ કરતા નેતાઓનું એટલું અપમાન થઈ રહ્યું છે, જેના કારણે આજે ભારતીય જનતા પાર્ટીમાં બે ફાટા પડી ગયા છે. એક તો ભારતીય જનતા પાર્ટીના પોતાના ઓરિજિનલ નેતાઓ અને કોંગ્રેસમાંથી કે બીજી પાર્ટીમાંથી આવેલા વિપક્ષના નેતાઓ, આ બે ફાટ ભારતીય જનતા પાર્ટીમાં જ પડી ગઈ છે. બરાબર છે? જેમ નરેન્દ્ર મોદીએ મહિલાઓને આ દેશમાં લોલીપોપ આપી કે લોલીપોપ ક્યારે ખાઈ શકશે મહિલાઓ એ નક્કી નથી. 33% આરક્ષણ જે સંસદમાં આપ્યું, મને લાગે છે કે હવે નરેન્દ્ર મોદીની એક એવું સ્ટેજ આવી ગયું છે કે એમણે હવે ભારતીય જનતા પાર્ટીના ઓરિજિનલ નેતાઓને ખાતરી આપવી પડશે કે હું પણ તમને 33% આરક્ષણ આપું છું, હું ભલે વિપક્ષી પાર્ટીઓને તોડીશ, એમના સંસદને તોડીશ, એમના વિધાયકોને તોડીશ, આખી સરકાર ઉથલાવી દઈશ, એમાંથી આવતા નેતાઓને હું ટિકિટો પણ આપીશ, પણ તમને પણ હું આશ્વાસન આપું છું કે હું તમને પણ જે મહિલાઓને મેં લોલીપોપ આપી છે ને એવી રીતે 33%ની લોલીપોપ આપીશ, તમને પણ હું ટિકિટો આપીશ. આ હવે એવું સ્ટેજ આવી ગયું છે ભારતીય જનતા પાર્ટી માટે અને નરેન્દ્ર મોદીની સરકાર માટે. આખા દેશમાં ભારતીય જનતા પાર્ટી સૌથી મોટા કૌભાંડમાં સામેલ છે, એનો જવાબ નથી આપી રહી. કેટલી સરકારો આ 10 વર્ષમાં આ ભારતીય જનતા પાર્ટીએ તોડી નાખી છે. બધી સરકારો ડકેતી કરેલી છે, તોડી પાડેલી છે, લૂંટી લીધેલી છે, ચોરી કરેલી છે. કેટલાય નેતાઓને ધાકધમકીઓ આપીને, એક્સટોર્શનથી, ખંડણીથી ધમકાવીને પોતાના પક્ષમાં લઈ લીધા છે. સો કોંગ્રેસ હાઈકમાન્ડ તો એબલ છે, કેપેબલ છે, સક્ષમ છે જ પોતાની પાર્ટીને સંભાળવા માટે. આજે ગુજરાતની અંદર વાત કરીએ તો ભડકો ભાજપમાં થયો છે. હું સેલ્યુટ કરું છું અમારા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને કે કમસે કમ એમની પાસે એવું લક છે અથવા તો એમનો એવો પ્રભાવ છે અથવા તો એમણે એવા કામ કર્યા છે કે એમના આવવાથી આજે ભારતીય જનતા પાર્ટીમાં ભડકો થયો છે અને ઠેર ઠેર વિધાનસભાની સીટ માટે અને લોકસભાની સીટો માટે આજે અંદર અંદર ઝઘડા ચાલી રહ્યા છે, હિંસા સુધી ચાલી રહી છે. આ ભાજપનો નેતા છે ને આ કોંગ્રેસનો નેતા છે, આને ટિકિટ આપીને મને નથી આપી, હવે હું જઈ રહ્યો છું કોંગ્રેસમાં. 2-4 વર્ષ પહેલા ગયેલા કોંગ્રેસના નેતાઓ પણ હવે ભાજપમાં આવી રહ્યા છે. ગુજરાતની અંદર એમના પણ એધાણો આવી રહ્યા છે. સો આ બધું તો અત્યારે જો ઇલેક્શન છે એટલે ચાલવાનું જ. મેં કહ્યું કે પેલા દેડકા વરસાદ આવતા જ બધા બહાર આવી જાય એવી રીતે આ લોકો એકબીજા પક્ષ પલટા કરી રહ્યા છે. એટલે તમે એવું ના કહી શકો કે કોંગ્રેસ નથી સાચવી શકતું. એકચ્યુઅલી તો ભારતીય જનતા પાર્ટી જો 400 નો દાવો કરી એને આવા કાવા દાવા કરવા પડતા હોય, એમને ઝારખંડના મુખ્યમંત્રીને જેલમાં નાખવા પડતા હોય, દિલ્હીના મુખ્યમંત્રીને જેલમાં નાખવા પડતા હોય, એમણે વિધાયકોને ખરીદવા પડતા હોય, એમણે મમતા બેનર્જીને ધમકી આપવી પડતી હોય, એમણે લાલુ પ્રસાદને ધમકી આપવી પડતી હોય, એમણે અખિલેશ યાદવને ઈડીના સમન્સ મોકલવા પડતા હોય, તો તમે 400 સીટ લાવવાના છો, 400 સીટ પાર છે, તો પહેલા તમે તમારી વાત કરો ને કે તમારી પાર્ટીમાં એવું તો શું છે કે તમે સાચવી નથી શકતા, તમને ડર લાગી રહ્યો છે, તમને હાર તમે જોઈ ગયા છો, એટલા માટે તમે કોંગ્રેસની અંદર આ ભાંગતોડ કરી રહ્યા છો. તો કોંગ્રેસની તો વાત જ નથી આવતી, કોંગ્રેસ તો ડરતી જ નથી. કોંગ્રેસ તો ઇલેક્ટોરલ બોન્ડનો હિસાબ આપવા પણ તૈયાર છે. કોંગ્રેસ તો જે લોકો ગયા છે એને ઓમ શાંતિ કહીને જે લોકો છે એમને ટિકિટો આપવા તૈયાર છે. અને કોંગ્રેસ તો સખત મૂડમાં છે લડી લેવાના. હાર જીત એ પરિણામની વાત છે, પરંતુ લડવા માટે કોંગ્રેસ સક્ષમ છે. અમારા નેતા રાહુલ ગાંધી હોય, મલ્લિકાર્જુન ખડગે હોય, પ્રિયંકા ગાંધી હોય, સોનિયા ગાંધી હોય કે બીજા બધા મોટા નેતાઓ હોય, ગુજરાતના નેતાઓ હોય, શક્તિસિંહ ગોહિલથી માંડીને તમામ નેતાઓ, અમે લોકો તો જોરદાર લડવાના મૂડમાં છે. આખો જે માહોલ છે એ કોંગ્રેસના પક્ષમાં છે, ઇન્ડિયા ગઠબંધનના પક્ષમાં છે. અમારે ડરવાની કોઈ જરૂર નથી. આ ડર નરેન્દ્ર મોદીનો, દેશના પ્રધાનમંત્રીનો 10 વર્ષ શાસન કર્યા પછી પણ દેખાઈ રહ્યો છે કે એટલા કોન્ફિડન્ટ નથી કે 272 પણ લાવી શકે. એટલા માટે ગોદી મીડિયા દ્વારા એક નેરેટિવ્સ ફેલાવીને 272ની જગ્યાએ 370 અને 400 સીટોના ઢોલ નગારા પીટી રહ્યા છે. પરંતુ આ ઢોલ નગારા આ વખતે ફાટી જવાના છે એ હકીકત છે.
તમારે તો ખુશ થવાની જરૂર છે, કારણ કે તમે કોંગ્રેસમાં છો અને બીજી બાજુ આજે ભારતીય જનતા પાર્ટીએ પેટા ચૂંટણીમાં ઉમેદવારોની જાહેરાત કરી છે, એમાં 5 લોકોના નામ જાહેરાત કર્યા છે, બરોબર? 5માંથી 4 તો કોંગ્રેસ વાળા છે.
તો મેં તમને એ જ કહ્યું,
આપણે વાત કરીએ સીજે ચાવડાની, અર્જુન મોઢવાડિયાની, અરવિંદ લાડાણીની, ચિરાગ પટેલની, આ બધાનું ઉદ્ભવ સ્થાન તો કોંગ્રેસ છે, એટલે આ તો તમારે તો ખુશ થવાની જરૂર છે.
હું તમને એ જ કહી રહ્યો છું, ખુશ થવાની કે દુઃખી થવાની કોઈ વાત જ નથી. We are very neutral, we are working for the country. Those who are with us, we are with them. Those who are not with us, we are not with them. Simple logic છે. મારે ખાલી એટલું કહેવું છે કે જે ભારતીય જનતા પાર્ટી એવું કહેતી હતી કે હું કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરી દઈશ, જે પ્રધાનમંત્રી દરેક મંચ ઉપર જઈને કહેતા હતા કે હું નેસ્ત નાબૂદ કરી દઈશ, એ પ્રધાનમંત્રીએ આજે કોંગ્રેસના નામી અને એવા નેતાઓને પોતાના પક્ષમાં લઈને ઉભા રાખવા પડે છે કે જેથી જીતી શકાય. બાકી ભારતીય જનતા પાર્ટીના એક નેતાઓમાં એવી તાકાત નથી કે એમના દમ ઉપર જીતી શકે. એ લોકોને માત્ર ને માત્ર મેં તમને કહ્યું કે ખુરશીઓ સાફ રાખવા અને લાલ જાજમ પાથરવા માટે જ રાખવામાં આવ્યા છે. આજે આખું ભારતીય જનતા પાર્ટી, ચાહે ગુજરાતની વાત કરો કે આખા ભારતના ડબલ એન્જિનની સરકારની વાત કરીએ, તો એ ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ ગયું છે. એટલે અમારું કોંગ્રેસ તો છે જ, અને સામે અમારે લડવાનું છે પણ એવા જ લોકો સાથે જે એક વખતે અમારા પક્ષમાં હતા. એટલે અમને તો એ લોકોનો ડર લાગતો જ નથી, કારણ કે અમે તો એમના નખશીખ જાણીએ છીએ, અમને એમનું કલ્ચર ખબર છે, એમનો સ્વભાવ ખબર છે, એમની નીતિ રીતિ ખબર છે કે કેવા માણસો છે ને કેવા હતા ને આજે કેવા થઈ ગયા છે. So we don't have to care. જે લોકોને ડર લાગી રહ્યો છે, જે લોકોને અત્યારે એવું લાગી રહ્યું છે કે હાર દેખાઈ રહી છે, એ લોકોએ જ આ બધું કરવું પડી રહ્યું છે. કોંગ્રેસ કોઈ દિવસ કોઈ નેતાને તોડે છે? ના. ભારતીય જનતા પાર્ટી તોડે છે. કોંગ્રેસ ખાલી welcome કરે છે જે ભારતીય જનતા પાર્ટીમાં આવે છે. કોંગ્રેસ ક્યારેય કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાને તોડવા માટે જતી નથી, પૈસા આપવા માટે જતી નથી, લાલચ આપવા માટે જતી નથી, ઈડી મોકલતી નથી, ઇન્કમટેક્સ મોકલતી નથી, સીબીઆઈ નથી મોકલતી કે 25 કરોડની ઓફર પણ નથી.
જેટલા પણ લોકો ભારતીય જનતા પાર્ટીમાંથી આવે છે ત્યાંથી ત્રાસીને આવે છે. જ્યારે અમારા કોંગ્રેસમાંથી જે ભાજપમાં જઈ રહ્યા છે એને નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા તોડી પાડીને લઈ જવામાં આવે છે. આટલો ડિફરન્સ છે એમની પાર્ટીમાં ને અમારી પાર્ટીમાં. એમનામાં નીતિમત્તા નથી, અમે નીતિથી લડીએ છીએ. સિમ્પલ લોજિક છે.
અચ્છા સાગરભાઈ, મારે તમને એ પણ કહેવું છે, કારણ કે જ્યારે લોકો છે એ ચૂંટતા હોય છે પોતાના ધારાસભ્યને, એટલે કોઈ પણ માની લો કે પક્ષ બાજુ આપણે નથી જવું, એ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે કોઈ પણ હોય, હવે એ વ્યક્તિ પોતાના અંગત સ્વાર્થ માટે, દબાણ એની પાછળ હોય કે જે કોઈ પણ કારણ હોય, એ લોકો સાથે વિશ્વાસઘાત કરી અને લોકો જેમણે એમને ચૂંટ્યા છે એમને પૂછ્યા વગર બીજા કોઈ પણ પક્ષની અંદર જોડાઈ જાય છે, ત્યારે એક રીતના સીધી રીતના આપણે કહીએ તો એનો વિશ્વાસઘાત કર્યો છે. તો આવા લોકો માટે કોંગ્રેસનું શું કહેવું છે? કોંગ્રેસ આ લોકોને કઈ રીતના જુએ છે?
જો હું તો કોંગ્રેસની વાત નથી કરતો, આ દેશના વડાપ્રધાનને જ આ દેશના લોકોએ ચૂંટ્યા છે. 2014માં 31% વોટ આપ્યા અને 2019માં 37% વોટ આપ્યા. તો આ દેશના વડાપ્રધાને જ આ દેશના લોકોનો ભરોસો તોડી નાખ્યો છે. સૌથી પહેલા તો સૌથી મોટું કૌભાંડ કરીને 15 લાખ રૂપિયાને જુમલા કહીને, 20 કરોડ નોકરીઓ 10 વર્ષમાં આપવાની તે નહીં આપીને, પછી કિસાનોની આય દુગની કરવાનું કહ્યું હતું અને નહીં કરીને, પછી કિસાનોનું દેવું માફ કરી દઈશું એવું કહીને નહીં કર્યું એ કરીને, અને બીજું કે ગુજરાતની અંદર વાત કરીએ તો કિસાનોને સવારે વીજળી આપવામાં આવશે. આવા કેટલાય વાયદાઓ નરેન્દ્ર મોદીએ કર્યા હતા, દેશના પ્રધાનમંત્રીએ કર્યા હતા. એ દેશના પ્રધાનમંત્રીએ આજે પોતાને એમ કે છે કે 140 કરોડ મારો પરિવાર છે, એ 140 કરોડ લોકોની સાથે દગો, વિશ્વાસઘાત જ્યારે દેશના વડાપ્રધાને કર્યો હોય, દેશના પ્રધાનમંત્રીએ કર્યો હોય અને એમણે જે વાયદા કર્યા હોય એક પણ પૂરા ના કર્યા હોય, તો પછી આવા નાના મોટા છૂટકુલા નેતાઓ, વિધાયકો, જેમની ઓકાત કોંગ્રેસે બનાવી છે, એવા લોકો જતા રહે જનતાનો વિશ્વાસઘાત કરીને, તો જનતા તો બિચારી શું કરવાની? જનતા શું કરવાની જ્યારે દેશના વડાપ્રધાન જ તમારી સાથે દગો કરી બેઠા છે, નથી આપી રહ્યા હિસાબ ઇલેક્ટોરલ બોન્ડનો? પૂછો ને, આવા લોકો જે છોડીને જઈ રહ્યા છે એમનો સવાલ ક્યાં છે? આજે તો દેશમાં સૌથી મોટો સવાલ એ છે કે દેશના પ્રધાનમંત્રી જ અંડર ડાઉટ છે, એમની ઉપર જ શંકાના ઘેરા છે. વિપક્ષી પાર્ટીઓ ઉપર ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સની રેડ કરાવી 95% વિપક્ષી નેતાઓ ઉપર, એમાંથી કન્વિક્શન રેટ કેટલો? માત્ર 31 લોકો ઉપર જ કેસ થયા છે, જ્યારે કેસ હજારો ઉપર કર્યા છે. કેટલા લોકોની પાસે હપ્તા ઉઘરાયા છે? કેટલી એવી કંપની છે જે પાકિસ્તાનથી જોડાયેલી છે, જે ચાઇનાથી જોડાયેલી છે, જે બીફ વેચે છે, જે બીફનું નિર્યાત કરે છે, જેમના માટે ગાય માતા એ વોટ બેંક છે, જેને એ લોકો ગાય માતા કહે છે, એ ગાય માતા માટે જે લોકો બીફ વેચી રહ્યા છે એમની જોડેથી આ લોકો પૈસા લે છે. કયો વિશ્વાસઘાત આ લોકોએ ધર્મથી લઈ અને રાજકારણમાં કહેલા વાયદાઓ, કઈ વસ્તુ પાડી છે દેશના પ્રધાનમંત્રીએ? એમના ગૃહમંત્રી જ કહે છે કે તો જુમલો હતો 15 લાખ રૂપિયા. જે લોકોએ કહ્યું હતું કે સ્વિસ બેંકમાંથી કાળું નાણું લાવીશ, આજે એસબીઆઈ નો ડેટા નથી આપી રહ્યા, ઇલેક્ટોરલ બોન્ડનો ડેટા નથી આપી રહ્યા. તો સૌથી મોટો વિશ્વાસઘાત તો દેશના વડાપ્રધાને કર્યો છે, જેને આ દેશની 37% પબ્લિકે ચૂંટ્યા છે. તો આ દેશની 37% પબ્લિકનો વિશ્વાસઘાત કરનાર પ્રધાનમંત્રી જ્યારે જવાબ ના આપતો હોય તો પછી આવા નાના નાના મોટા નેતાઓની પાસેથી શું એક્સપેક્ટેશન રાખવાની અને જનતા એમની પાસેથી શું એક્સપેક્ટેશન રાખશે?
બિલકુલ સાગરભાઈ, તમે પોતાની વાત રાખી. અત્યારે જે 5 ધારાસભ્યો છે એ ભારતીય જનતા પાર્ટીના જે કોંગ્રેસ છોડી અને ગયા હતા એમને ટિકિટ મળી છે, એ બાબતે પણ તમે પોતાની વાત રાખી. ઇલેક્ટ્રોલ બોન્ડ હોય અથવા તો પક્ષ પલટા હોય અથવા તો વિશ્વાસઘાતની વાત હોય, બધા જ વિષયો પર તમારી વાત રાખી, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.